વરરાજાના ભાઈબંધો બીટ પકડના ભાઈ. મોંઘી, હા મોંઘી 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 શોપિંગ, ભાઈનું ક્રેડિટ કાર્ડ રાખ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે કમિંગ સૂન મેરેજવાળું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેવાનો છે, એટલે તમને પરફેક્ટ આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું. તો ચાલો મિત્રો, હવે વધુ ટાઈમ આપણે વેસ્ટ નથી કરતા, તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં મિત્રો. અને મિત્રો, આપણી ચેનલમાં પહેલી જ વાર તમે આ વિડીયો જોવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓલ નોટિફિકેશનમાં દબાવી દેજો. તો ચાલો મિત્રો, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ન હોય તો તમારે લઈ લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરી લ્યો મિત્રો, એટલે તમારે બે પ્રોજેક્ટ તમને જોવા મળી જશે મિત્રો. આપણે જે બે પ્રોજેક્ટ આપેલા છે, એક ફોટો પ્રોજેક્ટ હશે અને બીટમાર્ક પ્રોજેક્ટ હશે, તો તમારે આ બંને પ્રોજેક્ટને એડ કરી લેવાના છે. પછી મિત્રો, સૌપ્રથમ તમારે આ ફોટો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ફોટો પ્રોજેક્ટ ઓપન કરી અને મિત્રો પ્લસના બટનમાં જઈ અને મેં જે ઓલ મટીરિયલ તમને આપેલું છે એ તમારે ઓલ મટીરિયલ પણ તમારે લઈ લેવાનું છે. એટલે ઓલ મટીરિયલમાં મેં તમને બેકગ્રાઉન્ડ આપેલું છે, એ બેકગ્રાઉન્ડ તમારે લઈ લેવાનું છે. તો હું બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. બેકગ્રાઉન્ડ લઈ અને એને હું રોટેટ કરી દઉં છું, 90 રોટેટ કરીને રાખી દઉં છું. આટલું કરી અને આપણે આ થ્રી ડોટમાં ઉપર જાશું. થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેશન એરિયા કરી લેશું, મતલબ કે ફૂલ સાઇઝ આની કરી લેશું. તો આપણે ફૂલ સાઇઝ આની કરી લઉં છું, એટલે આ રીતની ફૂલ સાઇઝ થઈ જશે. પછી ને બેકગ્રાઉન્ડને આટલું કરી અને નીચે ખસેડી લેવાનું છે, તો સાવ નીચે મૂકી દેવાનું છે બેકગ્રાઉન્ડને. તો તમારે મિત્રો આટલું પહેલાં કરી લેવાનું છે. આટલું કરી પછી મિત્રો તમને આ રીતના અહીંયા ગ્રુપ જોવા દેખાતા હશે, મતલબ કે ગ્રુપ જોવા મળશે. આ રીતના બે ગ્રુપ જોવા મળશે, તો તમને અહીંયા ગ્રુપ જોવા મળતા હશે. તો ફોટો એડ કરવા માટે મિત્રો તમારે એ ગ્રુપમાં જવાનું છે. તો હું પહેલાં જ ગ્રુપમાં જાઉં છું અને આ એડિટ ગ્રુપમાં જાઉં છું. અને આ એડિટ ગ્રુપમાં જઈ અને આમાં તમારે જેનો પણ સ્ટેટસ બનાવવાનું હોય, મતલબ કે એનો ફોટો લઈ લેવાનો છે. તો હું મીડિયામાં જઈ અને તમને બતાવવા માટે જે આપણે સ્ટેટસ બનાવી બતાવ્યું હતું એ જ ફોટો હું લઈ લઉં છું. મતલબ તો હું આ ફોટો લઈ લઉં છું અને હું ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી અને એને આમ નીચે ખસેડી લઉં છું. આ શેપના નીચે આપણે મૂકી દેવાનું છે અને સાઇઝ તમારે આ રીતની એડજસ્ટ કરી લેવાની છે. જે આમાં તમારે પરફેક્ટ લાગે એ સાઇઝ તમારે સેટ કરી લેવાની છે. તો હું આટલી સાઇઝ આમાં સેટ આવે, સોરી મિત્રો, આ સાઇઝ સેટ આવે એટલી સાઇઝ હું આમાં કરી લઉં છું. તો આપણે આ ફોટો એક આમાં આપણો સેટ થઈ ગયો છે. તો મિત્રો આટલું કરી અને બેક આવી જવાનું છે. બેક આવી એટલે તમારે એક ગ્રુપ એક ફ્રેમમાં ફોટો તમારો એડ થઈ જશે. પછી મિત્રો પાછું તમારા બીજા ગ્રુપમાં જવાનું છે. તો હું બીજા ગ્રુપમાં જાઉં છું. એમાં પણ માથે ટચ કરી અને આ એડિટ ગ્રુપમાં પાછો જાઉં છું. તો એમાં જઈ અને એમાં પણ આ રીતનું તમને જોવા મળશે. એટલે પ્લસના બટનમાં જઈ અને બીજો પણ તમારે ફોટો લઈ લેવાનો છે. તો હું બીજો પણ ફોટો લઈ લઉં છું અને એને પણ રોટેટ કરી દઉં છું. ને રોટેટ કરી અને એને પણ આમ લોંગ પ્રેસ કરી અને નીચે આ શેપની નીચે મૂકી દઉં છું અને પછી આ ફોટાને એડજસ્ટ કરી લેવાનો છે. તો હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને ફોટાને આ રીતનો એડજસ્ટ કરી લઉં છું. અને તમારે પણ આ રીતનો એડજસ્ટ તમારે જે રીતનો ફોટો આમ પરફેક્ટ સેટ આવે એ રીતનો સેટ કરી લેવાનો છે. તમે આ ફોટોને સેટ કરી લીધો છે મિત્રો. આટલું તમારે કરી લેવાનું છે ને હવે હું બેક આવી જાઉં છું. તો આટલું થઈ ગયું. પછી મિત્રો તમારે સાવ નીચે આવી જવાનું છે. જે આપણું બેકગ્રાઉન્ડ છે એના ઉપર એક તમને બીજું ગ્રુપ જોવા મળશે. તો એ ગ્રુપમાં તમારે જવાનું છે. એ ગ્રુપમાં માથે ટચ કરી એડિટ ગ્રુપમાં જઈ અને પછી મિત્રો આમાં તમારે શું કરવાનું છે, આમાં તમારે મિત્રો જે પણ કપલનું મતલબ કે ફોટો હોય એનું તમારે પીએનજી બનાવી લેવાનું છે. જો ફોટો પીએનજી બનાવતા તમને ન આવડતું હોય મિત્રો, તો આપણે આ વીડિયો નીચે લિંક તમને જોવા મળી જશે. તો તમે ત્યાંથી જોઈને શીખી શકો છો કઈ રીતના એચડી પીએનજી બનાવવી. તો હું પીએનજી લઈ લઉં છું. તો આ રીતની આપણે પીએનજી આવી ગઈ છે. તો એને પણ હું રોટેટ કરી દઉં છું. ને રોટેટ કરી અને એને પણ આ નીચે ખસેડી લઉં છું. નીચે ખસેડી અને એને પણ અહીંયા એડજસ્ટ આપણે આ ગ્રુપમાં સેટ કરી લઉં છું આ રીતનું. તો એને પણ આ રીતનું અહીંયા એડજસ્ટ કરી લઉં છું. આ રીતનું તમારે રાખી દેવાનું છે. તો અહીંયા આપણે સેટ આ પણ ફોટાને કરી લીધો છે મિત્રો. તો આટલું તમારે કરી લેવાનું છે. અને હું હવે બેક, સોરી મિત્રો, બેક નથી આવવાનું, તમારે પાછું આ જ ફોટામાં આપણે ટચ કરવાનું છે. ટચ કરી અને આ બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં વયું જવાનું છે. એમાં જઈ અને તમારે નીચે આવી જવાનું છે ને કલરવાળા ઓપ્શનમાં જવાનું છે. કલરવાળા ઓપ્શનમાં જઈ અને આ લાસ્ટવાળું લુમિનિસ તમારે દઈ દેવાનું છે, એટલે ફોટાનો કલર આપણો ચેન્જ થઈ જશે. તો મિત્રો આટલું તમારે કરી લેવાનું છે. હવે હું બેક આવી જાઉં છું. બેક આવશું મિત્રો એટલે તમારે આ રીતનો ફોટો આમાં પણ અહીંયા પણ એડ થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આટલું તમારે કરી લેવાનું છે. આટલું કરી મિત્રો પછી મિત્રો તમારે આ ફોટાને સેવ કરી લેવાનો છે. તો સેવ કરવા માટે સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાય અહીંયા જવાનું છે. અહીંયા જઈ અને ફોટાને તમારે કરંટ ફ્રેમ વેસ્ટ પીએનજી લખેલું છે એના પર આ રીતનું ટિક કરી અને તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે એક્સપોર્ટ કરશો, આ રીતનું એક્સપોર્ટમાં મારશો એટલે તમને સેવનું ઓપ્શન આવી જશે.
તો અહીંયા તમને સેવનું ઓપ્શન બતાવી ગયું છે. તો મિત્રો આ રીતનો ફોટો તમારે અહીંથી સેવ કરી લેવાનો છે. મેં ફોટો સેવ કરેલો છે એટલે હું નથી સેવ કરતો. પછી મિત્રો આટલો તમારે ફોટો આ રીતનો બની જશે. અને પછી મિત્રો પાછું તમારે બેક આવી જવાનું છે. બેક આવી અને મિત્રો તમારે આ બીજો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. આ રીતનો બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો આ બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો એટલે તમને આ પ્રકારનું જોવા અહીંયા મળી જશે મિત્રો. તો મિત્રો તમને અહીંયા જે બધું આ Mukesh_Edit ટેક્સ્ટ લખેલું બતાય તો એને ચેન્જ કરવા માટે તમારે અહીંયા લખેલું તમને બતાવશે Mukesh_Edit, તો એના પર ટચ કરવાનું છે. એના પર ટચ કરી અને આ એડિટ ટેક્સ્ટમાં નીચે જવાનું છે. એડિટ ટેક્સ્ટમાં જઈ અને જે પણ તમારે નામ રાખવાનું હોય એ રાખી દેવાનું છે ને ઉપર જે ટીકનું બટન છે અહીંયા ટીક કરી દેવાનું છે એટલે તમારું નામ ચેન્જ થઈ જશે. પછી મિત્રો આટલું કરી અને તમારે આપણું આ બીટમાર્ક છે આપણું અહીંયા આવી જવાનું છે. તો આ બીટમાર્ક ઉપર આવી અને જે આપણો ફોટો બનાવેલો તો એ ફોટોને લઈ લઈશું. તો પ્લસના બટનમાં જઈ અને મીડિયામાં જઈ અને હું ફોટો લઈ લઉં છું. તો આપણો આ ફોટો આવી ગયો છે. તો એ ફોટોને હું ખસેડી આમ લોંગ પ્રેસ કરી અને નીચે સાવ રાખી દઉં છું. તો આપણા સોંગની ઉપર આ રીતનું હું મૂકી દઉં છું અને સોંગની લાસ્ટમાં વયું જવાનું છે સાવ, અને ફોટો પર ટચ કરી માથે આ રીતનું ટચ કરી અને એની સાઇઝ મતલબ કે સોંગ જેટલી લંબાઈ ફૂલ કરી દેવાની છે. આ ઓપ્શનમાં ટચ કરી એટલે લંબાઈ ફૂલ થઈ જશે, મતલબ કે જેટલું આપણું સોંગ છે એટલી લંબાઈ થઈ જશે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે તમને મિત્રો અહીંયા ઉપર આમ તમને હું બતાવી દઉં. અને મિત્રો તમારા ટેક્સ્ટ PNG છે આને તમારે ચેન્જ કરવી હોય તો તમારે ચેન્જ કરી શકો છો. જે તમને અહીંયા બતાતી છે તો એના પર તમારે ટચ કરી અને આ રીતની ચેન્જ કરી શકો છો. મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આ રીતની તમે રાખી શકો છો, એડજસ્ટ કરી શકો છો. પછી મિત્રો એને આટલું કરી અને પછી તમારે જે આ ટેક્સ્ટ બધું લખેલું છે અહીંયા નામ તમારે ચેન્જ કરવો હોય તો એને ચેન્જ કરવા માટે તમને અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે આવી જવાનું છે અને અહીંયા તમને બધું નામ ને એવું લખેલું બતાતું છે. આ બધું પ્રિયંકા, અલ્પેશ ને તારીખની બધું તમને લખેલું બતાતું છે. તો એના તમારે માથે ટચ કરી અને એડિટ ટેક્સ્ટમાં જઈ અને નામ ચેન્જ કરી લેવાનું છે ને ઓકેના બટનમાં આ રીતનું ટીક કરી દેવાનું છે. તો આ રીતનું બધું તમારે નામ ચેન્જ કરી લેવાના છે. બધા જે પણ તમારું નામ હોય એ ચેન્જ કરી લેવાના છે. પછી મિત્રો પાછા આપણા બીટમાર્ક ઉપર આવી જવાનું છે. સોરી મિત્રો, આપણા બીટમાર્ક ઉપર આવી અને જે આપણે બ્લેક કલરનું ટેમ્પલેટ આપેલું છે એ ટેમ્પલેટ તમારે લઈ લેવાનું છે. તો હું એ ટેમ્પલેટ લઈ લઉં છું. તો આ રીતનું આપણું ટેમ્પલેટ આવી જશે મિત્રો. તો આ ટેમ્પલેટ આવી જાય મિત્રો, એટલે આ ટેમ્પલેટને તમારે શું કરવાનું છે, અહીંયા ઉપર જ રાખવાનું છે. ઉપર રાખી અને આમ લાસ્ટમાં વહી જવાનું છે. લાસ્ટમાં જઈ અને આપણે સોંગ કરતાં લંબાઈ વધારે હોય તો કટ કરી દેવાનો છે. તો માથે ટચ કરી અને પાછળનો પાર્ટ કટ કરી દઈશું. અહીંથી આટલું કટ.
કરી દઉં છું. અને પાછા આપણે ટેમ્પલેટ ઉપર ટચ કરશું અને થ્રી ડોટમાં જઈ અને આને પણ ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઈશું, એટલે સાઇઝ આપણી ફૂલ થઈ જશે. પછી આટલું કરી અને આ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે અને ઓપ્શનમાં આવી અને આ લાઇટિંગના ઓપ્શનમાં આવવાનું છે અને તમારે આ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે. કલર ડોટ જેવું જે લખેલું છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં છું. આ તો તમારે એ સિલેક્ટ કરી લેવાનું છે મિત્રો. તો કલર ડોટ સિલેક્ટ કરી લેવાનું છે મિત્રો. તો અને પછી તમને કદાચ જે પણ સારું લાગે, મતલબ કે આ લાગે કે આ લાગે, જે પણ સારું લાગે તમારે રાખી દેવાનું છે. તો મેં આ રાખેલું હતું, તમારે એ પણ રાખી લેવાનું છે. તો મિત્રો આટલું કરી લેવાનું છે, તમારું સ્ટેટસ આ રીતનું કંઈક બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં. કંઈક આ પ્રકારનું તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે મિત્રો. તમે સેવ કરશો એટલે તમારે સ્ટેટસ મતલબ કે પરફેક્ટ બનીને રેડી થઈ જશે. પછી મિત્રો આને સેવ કરવા માટે, સેવ કરવું હોય એટલે મતલબ કે તમારો લોગો બોગો કાંઈ પણ એડ કરી પછી સેવ કરવા માટે તમારે આ ઓપ્શનમાં સેટિંગની બાજુના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા જઈ અને અહીંયા મતલબ કે આ સાઈડના ઓપ્શનમાં આવી જવાનું છે. આ સાઈડના ઓપ્શનમાં આવી અને આ 1080 તમારે રાખી દેવાનું છે. 1080 રાખી અને એક્સપોર્ટના બટનમાં મારી દેવાનું છે, એટલે મિત્રો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે એટલા માટે. અને મિત્રો આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા નવા નવા વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.